આશા, શું કરે છે ક્યારની તું?
હા જોવો ને, કપડાં હુકવવા જાવ છું.
હા હા, તારું કામ પતે પછી એકાદી અડારી સા મૂક, એટલે સા પાણી પીને હું વાડી કોર જાવા છે.
અ, બનાવી દઉં હો, મોડું નથી થતું ને?
હા, થાય તો છે, પણ હવે પતાય તારું કામ, બીજું તો હું. એ રાહુલભાઈ, આવો આવો, સીતારામ સીતારામ, આવો આવો, બેહો બેહો.
કેમ છો આકાશભાઈ?
બસ હા, એકદમ મજામાં સહી.
ભાઈ સીતારામ.
તમે બોલો, આ કેમ છે તબિયત પાણી તમારા?
જો ને, એકદમ તાજા માજા.
તમે બેહો, હું પાણી લેતી આવું.
ના ના બેન, પાણી નથી.
અરે હાલશે.
રાહુલભાઈ, હા કેમ આમ અચાનક આવવાનું થયું? અને આ વખતે તો કાંઈ જાણ બાણ કાંઈ કરી નહીં ને સીધે સીધા આવ્યા, કાંઈ કામ હતું?
એમાં એવું છે આકાશભાઈ, કાલે મારો જન્મદિવસ છે, એટલે એટલે અમે લોકો આશાને તેડવા આવ્યા છીએ.
અરે વાહ રાહુલભાઈ વાહ, આ જન્મ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
ખૂબ આભાર.
તમે આ આશાને તેડવા આવ્યા છો, આ કાંઈ વાંધો નહીં, ભલે ને આવતી આશા તમારી હારે, પણ હવે એમાં એવું છે કે મારે બા અને બાપુજીને પૂછવું પડશે.
તો બા બાપુજી દેખાતા નથી, ક્યાં છે?
બા અને બાપુજી તો ગામત્રે ગયા છે, આ બપોર સુધીમાં તો આવી જાય.
અચ્છા.
તો એક કામ કરો ને, આ બપોર સુધી તમે અહીંયા જ રોકાઈ જાઓ.
અરે
આ બા બાપુજી આવે પછી એને પૂછીને આશાને મોકલી દે તમારે હારે.
અરે ના ના, એવું નથી કરવું, તમે કાલે આવી જજો બસ. એટલા માટે જ હું આવેલો હતો તમને કહેવા માટે.
રાહુલભાઈ, અમે બે માણા એક હારે તો નહીં આવી શકીએ, પણ હા આશાને મોકલી હું. આ બા બાપુજી આવી જાય ને પૂછીને.
આકાશ.
અરે રવિ તું, અરે હા મારા ભાઈ ધન ભાગ હે, મારો જીવ આવ્યો, મારો વાલો આવ્યો, મારો ભાઈબંધ આવી ગયો. હાય ભાઈ આય.
હા કેમ છો ભાઈ? આ તબિયત પાણી તો હારા છે ને?
ના, હા, બહુ સારા છે હો. જય શ્રી કૃષ્ણ ભાભી.
જય શ્રી કૃષ્ણ.
આશા, બેહવાની ક્યાંક વ્યવસ્થા કર.
હા હા.
આ કોનો આકાશ, તું આમ બહુ દુબળો પડી ગયો એવું લાગે છે.
હા, હવે છોડની અંધી વાતો. આ જો, આ છે મારા હાળા રાહુલભાઈ, અને રાહુલભાઈ આ છે મારો ભાઈબંધ, મારો જીગરજાન દોસ્ત હો, મારો ભાઈબંધ છે.
જય શ્રી કૃષ્ણ.
બેહો.
હા, ભલે રવિ, આમ અચાનક કઈ કામકાજ હતું કે હું?
કામ હું સ્પેશિયલ તને મળવા જ આવ્યો છું. આ ઘણા ટાઈમથી તને મળ્યો નતો, એટલે મને થયું કે આકાશને મળતો આવું. આમે મારું ગામ બાજુમાં જ છે, તને ખબર તો છે.
હા હા,
હા, તે સારું થયું ને, હા મળવા આવી ગયા. હા, તમારા મિત્ર છે ને એને હવે બહુ ગમશે.
પણ રાહુલભાઈ, જો આશાને તો મારે તમારી હારે મોકલવી જ હતી, પણ હવે માફ કરજો, હવે કદાચ હું નહીં મોકલી શકું.
આકાશ, શું વાત છે?
હા, કાંઈ નહીં, હા મારા હાળા સાહેબનો કાલે જન્મદિવસ છે એટલે આશાને તેડવા હાટુ આવ્યા હતા. પણ વાત એવી છે કે આજે તું આવ્યો છે ઘેરે, મારો મહેમાન કહેવાને, અને પાછો મારો જીગરજાન દોસ્ત છે, એટલે રાહુલભાઈ આ મહેમાન આંગણે આવ્યા હોય ને હું આશાને મોકલી દવી સારું ન લાગે. જુઓ, આ બાપુજી ઘેરે નથી, એટલે તમે થોડું ઘણું સમજો તો સારું.
હા, એમાં સમજવાનું ભાઈને એટલી તો ખબર જ હોય ને. જો ભાઈ, ઘરે મહેમાન આવ્યા છે અને એમને એકલા મેલીને હું ત્યાં તો ન આવી શકું ને.
હા રાહુલભાઈ, કાલે તમારો બર્થડે છે ને, તો આ વાત વાતમાં તો ભૂલાઈ જ ગયું. By the way, happy birthday મુબારક તમને.
ઠીક, ત્યારે આકાશભાઈ, તો હવે અમે લોકો નીકળીએ.
અરે એમ થોડી જવાતું હોય છે, હજી તો તમે આવ્યા છો, ચા પાણી કાંઈ કર્યું નથી ને જવાની વાતો કરો છો. બેહો બેહો.
પછી ક્યારે?
હા શાહ, હા જો મારો ભાઈબંધ આવ્યો છે ને તો ઝટ ગરમા ગરમ બે અડારી હારી થઈને ચા મૂક. અને આ આજે બપોરે તો છે ને અમારા ભાઈબંધને ભાવતા ભોજનિયા જ બનાવવાના છે. હા, અને આ અમારા ભાઈબંધનો સામાન છે ને એ આપણે ઓલો મહેમાનનો રૂમ છે ને ત્યાં મૂકી દે.
હા.
બે ભાઈબંધ બે આપણે અહીં ખાટલે બી.
આ આકાશનો દોસ્ત આવ્યો છે મુંબઈથી, તો આશાઓને ભલામણ કરી દેજે કે એને જે ખાવું હોય ને એ જ બનાવે.
અરે આકાશે હંધુય એને સમજાવી દીધું છે, એટલે એ પ્રમાણે બનાવી નાખશે.
તો વાંધો નહીં.
મારે આ ઢોરને નિરણ નાખવું છે.
હા,
હવે તમે બેહો, હું થોડુંક નિરણ નાખતી આવું.
તો હું વાડીએ જતો આવું.
હા તો એવું કરો.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
અરે આવો આવો વેવાણ, જય શ્રી કૃષ્ણ.
અરે ગૌરીબેન, આમ અચાનક જ ભૂલા પડી ગયા? તમારી દીકરીને મળવા આવ્યા કે શું?
ના, મળવા નથી આવી, પણ પૂછવા આવી છું તમને લોકોને.
બેસીને વાત કરીએ ને આપણે. બેહો.
જરાય નહીં, મારે નથી બેસવું. હું એમ પૂછવા આવી છું કે આ મારી દીકરી, મારી દીકરીને તમે એના પિયર કેમ ન મોકલી? હા, અમારો દીકરો એને લેવા આવ્યો હતો તો તમે મારી આશાને ઘરે ન મોકલીને.
જુઓ વેવાણ, વાત જાણે કે એમ છે, તમને તો ખબર જ છે ને કે મારા દીકરા આકાશનો આ દોસ્તાર મુંબઈથી આવ્યો હતો, તો એની સરભરા કરવા માટે આશા વહુને અહીંયા રહેવું પડે ને. મારા એકલાથી આ ઘરનું કામ, વાડીનું કામ હંધુય તો ન થાય ને.
હસા, એટલે મારી દીકરી તમારા ઘરની કામવાળી છે કે તમારા દીકરાનો દોસ્તાર આવે તો એની સેવામાં મારી દીકરી આખો દી લાગી રહેવું પડે?
બોલવામાં માપ રાખજો વેવાણ. અરે ઘરે મહેમાન આવે અને મહેમાનને હાચવવા ઈ તો કાઠિયાવાડની પ્રથા છે. અરે મહેમાનને મીઠો આવકારો આપવો, એને કોઈ વસ્તુની ખોટ ન લાગે, ઈ જ તો આપણી સંસ્કૃતિ છે. આ ઘરની બહુ આશા છે અને ઘરમાં મહેમાન આવે તો એની સરભરા આશા વહુ નહીં કરે તો કોણ પાડોશી કરવા આવશે?
લો બોલો, મારી દીકરી આ ઘરના કામ કરવા માટે જ આવી છે, પણ એના બાપને ઘેર પ્રસંગ હોય તો એને નહીં આવવાનું એમ?
બાપ, ચૂપ થઈ જાવ ને. આ ક્યારે આવ્યા?
ઈ બધું મેલ. હા, તારી સાસુએ મારી હારે જે ખોટી લપ માંડી છે ને એની વાત કર. અને તન તને શું લાગે છે હું શું રહું? હું હું લપ કરું છું? અરે હું લપ નથી કરતી, આ તારા સાસુ મારી હારે લપ કરે છે. હા, મારી દીકરીને મારા ઘરે પ્રસંગમાં નહીં મોકલવાની.
ધીમે ધીમે બોલો વેવાણ, આજુબાજુ વાળા સાંભળે. અરે ગામમાં આબરૂ જાહે અમારી.
હા, આબરૂ હોય ને એની જાય. તમારે કઈ આબરૂ જેવું છે?
અરે પણ ગૌરીબેન, હું તમને એટલું જ પૂછું છું કે તમારી ઘરે ક્યાં આવડો મોટો પ્રસંગ હતો કે અમે ન મોકલી હોય? ખાલી બર્થડે જ હતો ને.
ઓહો, લો બોલો. હા, તારા સસરાની વાત તો એકદમ ન્યારી. મારે ક્યાં ક્યાં મોટો પ્રસંગ છે? નહીં, આ મારા દીકરાનો જન્મદિવસ છે, ઈ મોટો પ્રસંગ ન કહેવાય. ઈમ કોને કે તમારે મારે છોડીને મારા ઘેર મોકલવી જ ના, એટલે બહાના કાઢો છો. અરે તમારા જેવા નુગરા ને નકટા માણસ મેં મારી જિંદગીમાં નથી જોયા. એ
બસ વેવાણ, નથી બોલતી એનો મતલબ એવો નથી કે અમને બોલતા નથી આવડતું, પણ તમે અમારા વેવાઈ વેલા છો ને તમારું માન જાળવવું એ અમારી ફરજ છે. હવે આગળ એકેય શબ્દ નહીં બોલતા, નહીતર હું ભૂલી જઈશ કે તમે આશાના મમ્મી અને અમારા વેવાણ છો.
હા બાપા.
અરે એક વાર નહીં, હળી સત્તર વાર બોલી. તમે સો જેવા માણસ તો તમને એવું ન બોલે તો બીજું હું બોલે?
બસ હો, લઈ જા તારા બાને અંદર, નહીતર નકામું થાહે.
હા હા, નકામું કરવા જ આવીશું. જ્યારે હોય ત્યારે મારી સોડી હારે વેરો વાંચો કરો છો.
અરે તમારી દીકરીને હથેળીમાં રાખી છે તોય આવા વેણ બોલો છો. સાચું કહું તો આ આ બુદ્ધિ વગરની આપણને વેવાણ ભટકાણી છે. વાતે વાતે ઝઘડા સિવાય કાંઈ આવડતું નથી. હાલો, ઓલા મહેમાન આવ્યા છે એની હાટું થોડુંક વાડીએથી શાક ઉતારતા આવી.
હાલ.
જ્યાં સમજે શું એના મનમાં, મારી સોડીને મેં કઈ લગ્ન કરાવ્યા તો વેસી દીધી છે, મન ફાવે એવું કરે છે, મનમાં આવે એવી રીતે વ્યવહાર કરે છે.
બા બસ કરો. હા, આવ્યા ને ત્યાંના બોલ બોલ કરો છો, ઘડીક તો ઝપ લ્યો.
હા, ઝપ જ દીધેલી છે, પણ પેલા મને એમ કે કે આ મારા જમાઈ ને એનો દોસ્તાર ઈ ક્યાં છે, દેખાણા નહીં મને.
ઉમા, તમે? જય શ્રી કૃષ્ણ. ક્યારે આવ્યા?
એ ક્યારે આવ્યા ને ક્યારે નહીં ને ઈ પૂછવાનું નહીં. આ તમારા ઘરે આવીએ ને એટલે કાયમ હોળી જ હોય.
કેમ હાઉમાં, હું થયું છે? આ આટલા બધા ગુસ્સામાં કેમ છો?
હા, આ ગુસ્સો ના કરે તો હું કરું? હા, મારા ઘરે આવડું મોટું આયોજન કર્યું છે ને મારી દીકરીની ગેરહાજરી ઈ કેમ ચાલે? ઈ પણ આ તમારો દોસ્તાર આવ્યો એટલે.
ના ના, એવી વાત નથી, પણ આ એટલા બધા વરહો પછી હા મારો દોસ્તાર છે મુંબઈથી મને મળવા માટે આવ્યો છે, એટલે અમે આશાને નથી મોકલી.
અરે તેલ લેવા ગયો તમારો દોસ્તાર, એની હારે અમારે શું લેવા દેવા? હા, આ તમારા ઘરના ગોલીપા કરવા મારી દીકરીને અહીંયા રાખી છે, મજૂર બનાવી દીધી છે મારી સોડીને તમે લોકોએ.
સોરી આંટી, આ લોકો તરફથી હું માફી માંગુ છું. આ હું ઘણા વર્ષો પછી આવ્યો ને એના હરખમાં આકાશે આશા ભાભીને આવવા ન દીધા.
એ ભાઈ, આ સોરી વોરી છે ને ઈ બધું મને ન સમજાય હો. એ સોરી બોરી તારી પાસે રાખ અને તું જ વિચાર કર ને, મારા ઘરે આવડું મોટું આયોજન હતું અને સીએ હતું હું સીએ, અને મારી સોડીને આવવા ન દે. અને તને તને મુંબઈ થી ટપકવાનો અત્યારે જ ટાઈમ મેળ્યો, ઈ પહેલા કોઈ સમય નહોતો, અચાનક જ આવી જવાનું. આ કઈ કાગળ બાગળ લખે પછી આવે માણસ.
બસ કરજો આવો માં, અમારા ભાઈબંધ વિશે જેમ તેમ તમે બોલો છો ને જરાય હું ચલાવી નહીં લઉં. અને આમે અમારો ભાઈબંધ આટલા વર્ષો પછી અમારી ઘેરે આવ્યો છે, હું કામ આવ્યો છે એ વાતની જાણ છે તમને?
અરે હું કામ આવ્યો એનાથી મારે હું લેવા દેવા? અત્યારે તો તમે લોકોએ મારી સોડીને ન મોકલી ને મારા ઘરે, મારે તો એનાથી લેવા દેવા. તમારો ભાઈબંધ હું કામ આવ્યો ને હું કરવા આવ્યો એનાથી મારે કોઈ લેવા દેવા ના.
બા, બસ કરો. હું તમને છે ને બે હાથ જોડું છું, હવે નો બોલતા. હા, તમે બ- ભાઈને છે ને બ- અંદર ઓરડામાં લઈ જાઓ, હું વાત કરું છું બહાર. હો
હા હાલ ભાઈ.
બા, હા, હું કરો છો તમે? હા, તમે જે બફાટ કરો છો ને એ હંધુય મારે સાંભળવું પડે છે તમારા કારણે. હવે છે ને કઈ બોલતા નહીં.
હસા, હું મૂંગી રહું, હું ના બોલું, હું હાસી છું તોય મૂંગી રહું. અરે જા ને ભાઈ, મારું તો મન એવું કરે છે ને કે આ લોકોને ભાત ભાતની ગાડો દઉં. મારી ખોપડી હટી ગઈ છે આ લોકો ઉપર.
બા, તમે હે ને હા શાંતિથી બેહો, હું સા લઈને આવું છું, બેહો.
શાંતિથી બેહો, શાંતિથી બેહો, મને શાંતિથી બેહાડે છે. આ મારી સોડી નહીં છે ને, મારી સોડીનું મગજ બગાડી નાખ્યું છે. મન ફાવે ને ઈ કરે છે. એ એમના મનમાં હમસે શું, મારી સોડીને મોકલે નહીં અને પાછી.
આવી ગઈ તું, જઈ આવી દીકરીના ઘરે એમને?
હા આવી ગઈ. અને એ લોકોને છે ને બધાયને ખખડાવીને આવીશું.
એ બધા હમાસર અમને મળી ગયા છે. હા, આપણી દીકરીનો ફોન આવી ગયો છે મારા ઉપર. હા, તને કઈ ખબર પડે છે હે કે આ દીકરીના હાહરિયામાં જઈને આવી રીતે ઝઘડો ન કરાય? આ બધું દુઃખ છે ને આપણી દીકરીને જ થાય. આ તને કઈ ભાન ભાન પડે છે કે નહીં?
એ મને હંધુય ભાન પડે છે અને હુકમ ઝઘડો ન કરાય. હા, એ લોકોને વ્યવહાર તહેવારમાં ખબર તો પડતી નથી. અરે પોતે પ્રસંગમાં ન જવું હોય તો કઈ વાંધો નહીં, આ મારી દીકરીને તો મોકલવી જોઈએ ને. અરે એને ન થવા દેતા. તમે વાત કરો છો કે ઝઘડો ન કરાય, ઝઘડો નહીં, આ લોકો હાથે તો છે ને પાટાવાળી કરાય.
અરે પણ બા, એમના ઘરે કઈ કામ આવી ગયું હોય તો એ આશાને ના પણ મોકલે.
લે, હું કામ ન મોકલે? આ મારી સોડીએ એમના કામમાં ને કામમાં પિયરે નહીં આવવાનું. આ દર વખતના બહાના છે એમના. જ્યારે હોય ત્યારે મારી આશાને બિચારીને મોકલતા જ નથી.
પણ બા, એમાં હું થઈ ગયું? ગયા મહિને મારા દાદીનું શ્રાદ્ધ હતું અને તમને મજા નહોતી, તો હુંય નહોતી ગઈ ને મારા પિયર.
હવે તું મૂંગી મરને, તને કોણે કીધું અહીંયા વચ્ચે દોડી બન? તને ના પાડીને તારે વચ્ચે દોડું નહીં બનવાનું. લો બોલ, હું નહોતી ગઈ. હવે તારે તો અસકે ને ટસકે પિયર જવું હોય છે.
અરે પણ તું શાંતિ રાખીને વહુ સામે હું કામ તડાકા કરીશો?
મારા
એમાં એનો શું વાંક છે બિચારાનો?
ના ના, એનો કોઈ વાંક નથી. ઈ વસ્તે ને વસ્તે લપ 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 કરે છે એ વાંક નથી એનો.
બા, મારા પિયરની કઈ બી વાત આવે ને એટલે તમને તો વચ્ચે બોલવું જ પડે. મારા
હા, તારો જીબડો છે ને સૂપ રાખ, આ બત્રી દાંતની વચ્ચે રાખ, મારી આગળ ચલાવવાની કોઈ જરૂર નથી.
હવે બસ કરીને બહુ તમે રહેવા જો એની સામે બોલવું. આનું મગજ સટકે ને એટલે કોઈના બાપનું નથી માનતી. આન તો કઈ પડતી નથી ને, જ્યાં હોય ત્યાં બસ લાંબા ટૂંકા હાથ કરતા આવડી ગયું છે.
હા, મને તો એવડું આવડે છે, તમને તો કાંઈ નથી આવડતું. મારી સોડીનું દુઃખ મને ખબર કે તમને? તમારે તો બસ બોલીને ઉભા રહેવું છે. લો બોલો, ન જવાય ન ઝઘડા કરાય, તો તમારે જઈને કહી આવાય ને કે સોડીને પિયરમાં મોકલો, તો મારે ન જવું પડત.
બસ કર હવે, ઈ મારી દીકરી છે, મને એનું દર્દ સમજાય જ છે. આ બધાને એકલાને તેની ઉપાધિ છે, અમારે કઈ હોય છે જ નહીં.
હા,
મંડાણી છે તે નકરું બોલ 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 ચાલુ.
બા, તમારી દીકરીનું જ દુઃખ દુઃખ, બીજાની દીકરીનું દુઃખ કાંઈ નહીં.
વહુ, તમે અત્યારે એની સામે બોલવું રહેવા દો, તમે તમારું કામ કરો જાઓ. અને બેટા તું છે ને વાડી ભેગો થા જા. આ તારી માનું તો છે ને રોજનું છું, બસ દી ઉગે ને આ બધા ભવાડા દાદી રહ્યા હોય જ્યારે હોય ત્યારે, શાંતિથી ખાવા નથી દેતી.
શાંતિથી હું નથી જમી શકતી. આ મારી સોડીને નહીં આવવા દે ને તો ઉપાધિ તો રહે જ, આ ભવાડા રહે જ. હા, એ કરજો.
અરે પણ શાંતિથી વાત કરાય ને, એમાં બરાડા પડવાની શું જરૂર છે? હે ભગવાન, આ બાએ તો છે ને મને કંટાળો લાવી દીધો છે. કાંઈનો નથી.
હા હા હા, કંટાળા તો મને આઈ ગયા છે. કોઈ દી કીધું તમને કે મને કંટાળા આયા છે? આ બહાર છે ને જોર જોરથી બોલો નહીં, ઘરમાં વહુ છે વહુ, એની તો મર્યાદા રાખો. જ્યારે હોય ત્યારે બાયડી પર તૂટી જ પડો છો.
બસ કર, બસ કર હવે. હે ભગવાન.
હાથ નહીં પગે જોડવા પડશે. હે ભગવાન. હા.